નમસ્કાર દર્શક મિત્રો, હું બોસ્કી જરીવાલા સુરતથી Gujarati Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એક પંજાબી ડીશ જેનું નામ છે પનીર રંગોલી બલ્લે બલ્લે.
સૌથી પહેલાં બનાવીશું રેડ ગ્રેવી. તો જોઈ લઈએ રેડ ગ્રેવી કેવી રીતે બને છે.
પાંચ નંગ કાંદા, ત્રણ નંગ ટામેટા, પંદર નંગ કાજુ, બે ચમચી પ્રપન્ના લાલ મરચા પાવડર, એક ચમચી પ્રપન્ના હલ્દી પાવડર, એક ચમચી પ્રપન્ના ગરમ મસાલા પાવડર, એક ચમચી મીઠું, એક તમાલપત્ર અને બે લાલ સૂકા મરચાં. કાંદા અને ટામેટા સમારી લેશું. કાંદા ટામેટા સમારી લીધા છે તો હવે એને સાતરી લેશું. એક કઢાઈમાં થોડું તેલ લઈ કાંદા ટામેટા સાતરી લેશું. પછી એની અંદર કાજુ નાખશું અને સાતળવા દેશું. કાંદા ટામેટા જલ્દી ચડી જાય એટલે એમાં એક ચમચી મીઠું નાખી દેશું. કાંદા ટામેટા સાતળાઈ ગયા છે તો ગેસ ફ્લેમ બંધ કરીને નીચે ઉતારીને ઠંડુ પડવા દેશું. કાંદા ટામેટા ઠંડા પડી ગયા છે તો હવે એને મિક્સરના જારમાં લઈને વાટી દેશું. ગ્રેવી વટાઈને રેડી છે. હવે કઢાઈમાં થોડું તેલ નાખી એમાં જીરું સાતળી દેશું. જીરું સાતરાઈ ગયા પછી એક ચમચી લસણની પેસ્ટ નાખીને ફરી સાતરી લેશું. ત્યાર પછી બે નંગ સૂકા મરચાં અને તમાલપત્ર નાખીને સાતળવા દેશું. બધું સાતળાઈ ગયા પછી ગ્રેવી નાખીને થવા દેશું. હવે ગ્રેવીમાં પ્રપન્ના હળદર, પ્રપન્ના લાલ મરચા પાવડર અને પ્રપન્ના પંજાબી ગરમ મસાલો નાખીને થવા દેશું. પ્રપન્ના હળદર અને મરચા પાવડર કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવેલું છે. આ છે લીંબુ. લીંબુની છાલને હલકી હલકી છીણીને શાકમાં નાખી દેશું. જુઓ, આટલી હલકી હલકી છીનવાની છે. રેડ ગ્રેવી બનીને રેડી છે તો હવે એને એક બાઉલમાં કાઢી નાખશું.
હવે બનાવીશું ગ્રીન ગ્રેવી. તો જોઈ લઈએ કેવી રીતે બને છે ગ્રીન ગ્રેવી.
આશરે અઢીસો ગ્રામ પાલકની ભાજી છે જે સમારીને ધોઈ લીધી છે. એક નંગ કાંદો છે જે સમારી લીધો છે. એક ચમચી લીલા આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી પ્રપન્ના ગરમ મસાલો અને અડધી ચમચી મીઠું. કઢાઈમાં એક ગ્લાસ પાણી ગરમ થવા મૂકી દેશું. ધોયેલી પાલકની ભાજીને ગરમ પાણીમાં પાંચ મિનિટ માટે બાફવા મૂકી દેશું. પાલક બફાઈને તૈયાર છે. હવે પાલકને ધીરે ધીરે ઠંડા પાણીમાં કાઢી નાખશું. ઠંડા પાણીમાં નાખવાથી પાલકનો કલર જળવાઈ રહે છે. પાલક ઠંડી પડ્યા પછી એને જારમાં કાઢી વાટી દેશું. પાલક વટાઈને તૈયાર છે. ત્યાર પછી કઢાઈમાં થોડું તેલ લઈ ગરમ કરી લેશું. તેલ ગરમ થયા પછી એક ચમચી જીરું, પછી લસણની પેસ્ટ નાખી સાતળવા દેશું. લસણ સાતળાઈ ગયા પછી સમારેલો કાંદો નાખી દેશું. કાંદાને સાતળી લીધા પછી આદુ મરચાંની પેસ્ટ, મીઠું, પ્રપન્ના ગરમ મસાલો નાખી ફરી સાતળી દેશું. બધા મસાલા સાતરાઈ ગયા પછી વાટેલી પાલકને થવા દેશું. ગ્રીન ગ્રેવીને પાંચ મિનિટ માટે ચડવા દેશું. ગ્રીન ગ્રેવી બનીને રેડી છે. તો હવે આ ગ્રેવીને એક બાઉલમાં કાઢી નાખશું. હવે બનાવીશું વ્હાઈટ ગ્રેવી. વ્હાઈટ ગ્રેવીના ઇન્ગ્રીડિયન્ટ્સ: એક વાટકી દહીં, એક વાટકી મલાઈનું ક્રીમ, અડધી વાટકી સમારેલા કાંદા, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી કોર્નફ્લોર, અડધી ચમચી મરી પાવડર અને અડધી ચમચી લસણની પેસ્ટ અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ બટર. ફરી એકવાર કઢાઈને ગરમ કરીને એમાં થોડું બટર ગરમ કરી લેશું. બટર ગરમ થઈ ગયા પછી સમારેલા કાંદા નાખી સાતરી દેશું. કાંદો સાતરાઈ ગયા પછી લસણની પેસ્ટ નાખી ફરી સાતરી દેશું. ત્યાર પછી કોર્નફ્લોર નાખી થવા દેશું. કોર્નફ્લોર નાખ્યા પછી મલાઈનું ક્રીમ નાખી થવા દેશું. ત્યાર પછી દહીં નાખી ફરી થવા દેશું. હવે સમય થયો મસાલા એડ કરવાનો. મીઠું, ચાટ મસાલો અને મરી પાવડર નાખીને હલાવી દેશું. વ્હાઈટ ગ્રેવી બનીને તૈયાર છે. તો હવે વ્હાઈટ ગ્રેવીને બાઉલમાં કાઢી નાખશું.
બધી ગ્રેવી બની ગયા પછી ટાઈમ થયો પનીરને ફ્રાય કરવાનો. પનીરને ત્રણ સરખા ભાગમાં કાપી નાખશું. ત્યાર પછી પેનમાં તેલ ગરમ થવા મૂકી દેશું. ત્યાર પછી ગરમ તેલમાં એક પછી એક પનીરના ટુકડા નાખી ગોલ્ડન બ્રાઉન તરી લેશું. પનીર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો હવે એને પ્લેટમાં કાઢી નાખશું. ગ્રેવી રેડી, પનીર પણ ફ્રાય કરીને રેડી. ત્યાર પછી પનીરના ટુકડાને એક પછી એક ગ્રેવીમાં ડીપ કરી દેશું. ત્યાર પછી ડીપ કરેલા પનીરને એક પ્લેટમાં કાઢી નાખશું. હવે ટાઈમ થયો પ્લેટિંગનો. પનીરને સ્લાઈસ કરીને પ્લેટમાં ત્રણ ભાગ કરી દેશું. ત્યાર પછી બધી ગ્રેવીને એક એક ભાગમાં નાખી દેશું. ગ્રેવી પ્લેટિંગ થઈને તૈયાર છે. ત્યાર પછી ડીપ કરેલા પનીરના ટુકડાને અલગ અલગ ગ્રેવીમાં મૂકી દેશું. તો તૈયાર છે પનીર રંગોલી બલ્લે બલ્લે. તો હવે ટાઈમ થયો સર્વિંગનો. પનીર રંગોલી બલ્લે બલ્લેને પરાઠા, પાપડ, અચાર અને સલાડ સાથે સર્વ કરીશું. આ રેસીપી મેં પ્રપન્ના મસાલામાંથી બનાવી છે. પ્રપન્ના મસાલા કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, એટલે એ ટેસ્ટ અને સુગંધથી ભરપૂર હોય છે. તમે પણ આ પ્રપન્ના મસાલા વન ફોર્ટી નાઇનના ટ્રાય પેકથી મંગાવી શકો છો. પ્રપન્ના મસાલાની Website છે W W W dot Prapanna dot in. જો તમે મને ફેસબુકના માધ્યમથી જોતા હો તો ફેસબુક પર Gujarati Rasoduને ફોલો કરો, લાઇક કરો અને શેર કરો. અને જો યુટ્યુબથી જોતા હો તો Gujarati Rasoduને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન જરૂરથી દબાવજો.